તો અહીંયા જો આપણે ડુંગળી સુધારી નાખી છે, ટમેટા, પછી લીંબુ, કોથમરી. તો આપણે મસાલો પણ જો મસ્ત મજાનો રેડી થઈ ગયો છે. અને અહીંયા આપણે જો બ્રેડ. તો હર હર મહાદેવ, કેમ છો તમે બધા? મજામાં ને મજામાં જ હશો. તો મારા બ્લોગમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. અને હજી એક સવાલ હશે તમારા બધાનો કે હું માસ્ક કેમ પહેરું છું, એ કાંઈક આપણે રીઝન છે, એ પછી હું તમને એક અલગથી એનો video બનાવી નાખીશ અને હું તમને કહી દઈશ. તો જોઈ લ્યો, આજે આપણે બ્રેડ લઈ આવ્યા છે, કેચઅપ. તો આજે આપણો આજે આપણો પ્લાન છે મસ્ત મજાના સેન્ડવીચ બનાવવાનો. તો હું તમને સેન્ડવીચ કેવી રીતના બનાવું છું એ પણ હું તમને આજે વિડીયોમાં બતાવીશ, તો તમે કન્ટિન્યુ જોડાઈ રહેજો અને તમે કેવી રીતના સેન્ડવીચ બનાવજો પછી મને કોમેન્ટ કરજો. તો અહીંયા જો આપણે ડુંગળી સુધારી નાખી છે, ટમેટા, પછી લીંબુ, કોથમરી અને અહીંયા આપણે બ્રેડ લઈ આવ્યા છે, પછી ટોમેટો કેચઅપ. અને જો અહીંયા આપણા બટેટા મસ્ત મજાના બફાઈ ગયા છે. હવે આપણે એને ફોલી નાખી, પછી આપણે સેન્ડવીચ બનાવવાનું કામકાજ ચાલુ કરી નાખી. ચીઝવાળા તો આજે નથી બનાવવાના, કેમ કે આપણે સાદા સિમ્પલ જ ખાવાના છે. તો જો હવે અત્યારે આપણે હવે બટેટાનો, એટલે કે બટેટા શું, સેન્ડવીચનો મસાલો આપણે તૈયાર કરવા માંડ્યા છે. જો તેલ નાખી દીધું, પછી થોડુંક એમાં આપણે રાઈ અને જીરું ને તમારી પાસે જે તમને મજા આવે મસાલા નાખવાના, અમે તો અમારી રીતના નાખ્યા છે. ને પછી આપણે નાખી દેવાની છે ડુંગળી. જોઈ લ્યો, એ ડુંગળીને આપણે સારી રીતના મસ્તની આપણે શેડવવાની છે તેલમાં. જો સેન્ડવીચ હાયરો હાયર આપણે અહીંયા ભૂંગળા બટેટાનો પણ પ્લાન છે, એટલે અહીંયા ભૂંગળા પણ તરાઈ ગયા છે. ઓહો, આપણે કીધું તો ભૂંગળા તરાઈ. તો હવે જો પછી આપણી ડુંગળી આમાં ચડી જાય એટલે આમાં ટમેટા ને એ નાખી દેવાનું, પછી થોડીક હળદર નાખવાની અને સ્વાદ અનુસાર તમને જેવું ખારું ખાતા એવી રીતના તમારે પછી એમાં નાખી દેવાનું છે મીઠું. અને અમને થોડુંક આમ ગીળું ભાવે સેન્ડવીચનો મસાલો, એટલે અમે એમાં થોડાક પછી ખાંડ એડ કરશું અને થોડુંક એમાં આપણે લીંબુ પણ નાખી દઈશું, કેમ કે ખાંડ અને લીંબુ, ખાટું અને મીઠું કોમ્બિનેશન બહુ જ મજા આવી જાય સેન્ડવીચમાં. અમારા ઘરે તો એવી રીતના ખાઈ હી, પછી તમારા ઘરે જેવી રીતના ખાતા હોય તમારે એવી રીતના બનાવવું બનાવવાનું છે. પણ જો તમે આવી રીતના બનાવશો ને તો બહુ સરસ થાય છે આ સેન્ડવીચ. જોઈ લ્યો, અહીં બટેટા આપણા હે, પછી આપણે આમાં એડ કરી નાખવાના છે બટેટા.
થોડોક ગરમ મસાલો પણ નાખવાનો છે આમાં. લ્યો, આમાં ગરમ મસાલો પણ નાખવાનો તો એ મને નથી ખબર. તો જોઈ લ્યો, સ્વાદ અનુસાર આપણે થોડોક ગરમ મસાલો પણ એડ કરી દેવાનો છે. તો આપણે મસાલો પણ જો મસ્ત મજાનો રેડી થઈ ગયો છે. અને અહીંયા આપણે જો બ્રેડ પણ ભરી નાખી છે. હવે મશીનમાં પણ આપણે થોડીક સેન્ડવીચ મૂકી દીધી છે અને જોઈ લ્યો, કુરકુરી મસ્તની સેન્ડવીચ બની ગઈ છે. તો જોઈ લ્યો, હું તમને હરખી જ બતાવી દઉં. એ થોડીક સેન્ડવીચ પણ પડી ગઈ હેઠી. અહીં હું તમને થોડુંક રાખીને બતાવી દઉં. તો જોઈ લ્યો, સેન્ડવીચ કેવી સરસ છે. અને તમે કેચઅપ સાથે ખાઓ કે પછી ચટણી સાથે ખાઓ, ગમે એમ ખાઓ, તમને એમ જોઈ લ્યો. તો હવે આપણો વ્લોગ અહીંયા જ પૂરો થાય છે. તમને મારો વ્લોગ કેવો લાગ્યો? મારી ચેનલ જલ્દીથી એક સબસ્ક્રાઈબ કરી નાખજો. આવા જ video હું તમારા બધા માટે મસ્ત મસ્તના લેતા આવીશ. તો હવે આપણે મળીશું બીજા વિડીયોમાં. Bye bye.